નમસ્કાર. આરબી દરજી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, વિસનગર, સરકારી વકીલ. આજે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી સિદ્દીકી સાહેબે સગીરા ઉપર થતા દુષ્કર્મમાં એક સીમાચિહ્ન ચુકાદો આપ્યો છે, જેમાં વડનગર પંથકની એક સગીરા, પંદર વર્ષની સગીરા, જેના ઉપર તેનો જ ગામનો એક પરિણીત શખ્સ જે અ, તેને અ, પીછો કરતો, હેરાન કરતો અને એને પ્રલોભન આપી અને ફસાવી અને એને બાજુના ગામમાં અવારું ખેતરમાં લઈ જઈ એની ઉપર દુષ્કર્મ કરતો અને એના ઉપર આશરે વીસ ઉપરાંત દુષ્કર્મો કરેલા અને છેવટે તે તેના માતા પિતાને જણાવતો વડનગર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ થયેલી અને તે કામે વડનગર પોલીસે ચાર્જશીટ કરી અમારી કોર્ટમાં આવતો મેં દસ્તાવેજી પુરાવા, મૌખિક પુરાવા ને ધ્યાને લઈ નામદાર કોર્ટમાં રજૂ કરેલ, જેથી નામદાર કોર્ટે સદર પુરાવાનું મૂલ્યાંકન કરી મેડિકલ એવિડન્સ, ભોગ બનનારનો એવિડન્સ, માતા પિતાનો એવિડન્સ, એજ એવિડન્સ, આ બધાનું મૂલ્યાંકન કરતો સગીર હોય તેને ઉપર જ- જણાવેલ પોસ્કોની દરેક કલમોમાં ત્રણસો છોતેરમાં, ત્રણસો ત્રેસઠમાં ઠરાવી વીસ વર્ષની સખત કેદની સજા નામદાર કોર્ટ ઠાકોર મહેશજી રત્નાજી રે જાસકાવાળાને આજરોજ ફરમાવી અને વળતર પેટે ત્રણ લાખ રૂપિયા સગીરાને આપવાનો પણ હુકમ કરેલ છે. જય હિન્દ, જય ભારત.